આ લખનાર શ્રેયાંશ ભટ્ટ નામનો વ્યક્તિ છે, જેનો હાથો બનાવવામાં આવ્યો છે. આની પાછળ માસ્ટરમાઇન્ડ નડિયાદ શહેર ભાજપના મહામંત્રી હર્ષિલ પટેલ છે. બીજા બે અન્ય આરોપી છે, પણ તેઓ એક અહીંયા રહે છે અને એક વિદેશ રહે છે. પણ આ રાજકીય એક મંદિરના ગ્રુપમાં જ્યારે મૂકવામાં આવે છે ત્યારે સ્વાભાવિક છે કે હું રાજકીય વ્યક્તિ છું એટલે રાજકીય વ્યક્તિ દ્વારા જ આ એપ્રોચ કરવામાં આવે. હર્ષિલ પટેલ અને શ્રેયાંશ ભટ્ટ દ્વારા જ બંને જોડે મોબાઈલ પર વાતચીત કર્યા બાદ, એકબીજા જોડે ફોટો શેર કર્યા બાદ જ આ પોસ્ટ મૂકવામાં આવી છે. માત્ર ને માત્ર મારું નામ બદનામ કરવા માટે આ પોસ્ટ મૂકવામાં આવી છે. જ્યારે ઓપરેશન સિંદૂર હેઠળ આખો દેશ એક હોય, આપણે પાકિસ્તાનની વિરુદ્ધ લડતા આવીએ, વિપક્ષ જ્યારે સત્તા પક્ષની જોડે હોય ત્યારે મેં પણ નડિયાદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથે છે અમે અને અમારા કાર્યકરો, તેઓ એક પ્રોગ્રામ પણ આપેલો અને જે લોકો શહીદ થયા, જે ગુજરી ગયા છે તેમણે શ્રદ્ધાંજલિ પણ આપેલ. તેમ છતાં આ માનસિક રીતે ઘવાયેલ વ્યક્તિ દ્વારા આ રીતે પોસ્ટ મૂકવામાં આવેલ એ બદલ અમને અમારી સામાજિક પ્રતિષ્ઠાને ખૂબ નુકસાન થયું છે. અને આજે એક નાનકડા ગામમાં સાથે રહેવાનું હોય, જ્યારે જે દેશ એક સાથે છે અને ગામમાં પણ સાથે રહેવાનું હોય, તેમ છતાં એક માનસિક વિકૃતતા ધરાવતી આ પોસ્ટ મૂકવામાં આવી. તે અનુસંધાનમાં અમે આજે પોલીસ રાહે કોઈ કાર્યવાહી ન થતા કોર્ટનું બાયણું ખખડાવેલ છે.
આપણે નડિયાદ શહેરના અ, કોંગ્રેસ પ્રમુખ હાર્દિકભાઈ ભટ્ટ વિરુદ્ધ અ, એક ધાર્મિક ફેસબુક ગ્રુપમાં કંઈક ખોટો પોસ્ટ મૂકી અને ખોટું નિવેદન લખવામાં આવેલું હતું કેપ્શનમાં, જેના અગેન્સ્ટ તારીખ એકવીસે એક પોલીસ ફરિયાદ આપવામાં આવેલી હતી, જેમાં પોલીસે કોઈ કાર્યવાહી ના કરી અ, અને આટલા દિવસ સુધી ગોલ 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 વાતો કરી. એના કારણે આજે કોર્ટ રાહે અમે કોર્ટ ઇન્ક્વાયરી દાખલ કરી છે, જેથી કરીને એમની જે બદનક્ષી થઈ છે એના વિરુદ્ધ જે આરોપીઓ છે પાંચ, એઓ એ બધા વિરુદ્ધ એક પાકી ફરિયાદ નોંધવામાં આવે.
શું મુદ્દો હતો? શું લખાણ લખાયું હતું?
અ, કોંગ્રેસનો હાથ અ, પાકિસ્તાનીઓને સાથ, એવી રીતે પોસ્ટ મૂકવામાં આવી હતી. હવે હમણાં જોઈએ તો ઓપરેશન સિંદૂર થયું, એના પછી આ મુદ્દો બહુ ખરાબ રીતે ચગાવવામાં આવેલો હતો. અ, આ ગ્રુપમાં આઠ એક્યાસી હજાર જેટલા ફોલોવર્સ છે. આ બધા ફોલોવર્સ દ્વારા અમારા હાર્દિકભાઈ વિરુદ્ધ તપાસ કરવામાં આવી, ઇન્ક્વાયરી કરવામાં આવી, પૂછપરછ કરવામાં આવી. ઘણા લોકોએ એમને બોલાવવાના છોડી દીધા. સામાજિક બદનામી થઈ. એ પોતે એક સામાજિક કાર્યકર છે અને ઘણા બધા સામાજિક કાર્યો સાથે જોડાયેલા છે, જેના કારણે એમના ભવિષ્ય ઉપર પણ આ ખોટી અસર કરે એવી પોસ્ટ હતી.